જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો અત્યાર સુધી આપણે નેતા હા કાંજી. તો સૂરજદાદા આવી ગયા છે માથે, તો સૂરજદાદા આવવાની જ વાટે હતી, એટલે જો હવે આપણે આવી ગયા છીએ પાથરા લેવા. પાથરાની બોલે શું કહેવાય, આ પાથરા છે ને ધાણા, એને ભેગા કરવા આવી ગયા છે ભારી કરવા. તો જો આખા ખેતરમાં તો ભારી ભારી છે, પણ એટલા અમથામાં નથી, તો એમાં કરી નાખીને ભારી ભારી. તો તો ભારી ભારી કરતાં પહેલાં છે ને લાઇકનું નિશાન નીચે દે, તો લાઇકની માથે દબાવી ગયો, તાણીથી હાથ મારી ગયો, તમે જે એ શું કહેવાય રી હોય એની માથે ઉતારી નાખો લાઇકની માથે, ને સબસ્ક્રાઈબ માથે તમારે શું કહેવાય જે કરવું હોય તો શું કહેવાય જે તમારે શું કહેવાય ઓલું શું કહેવાય ભૂલાઈ ગયું, કાંઈ વાંધો નહીં, તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું શું. તો મારા મમ્મી જાય છે દવણું દળાવવા, જો અમે આવે છે. તો મા ત્યાં જઈ રહ્યા છે મારા મમ્મી અને દયાબેન પણ આવે છે, પાણી પીવા ગયા હતા પણ પાણી નાહી તો પણ એને નહોતી ખબર. તો જો શિલ્પાબેન આપણે અહીં નાખે છે, ભારી ભારી કરે છે કા શિલ્પાબેન? તો મામી જો જાય સામે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, મજા જ આવ્યા કરશે વ્લોગમાં આખા, તો બન્યા રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે દયાબેન. તો દયાબેન ખાસ મળીએ છે, હું ખોટા ખોટા કામ કરું છું કા દયાબેન? તો હવે હવે ભારી કરવા મળી, તો હાલો પછી મળીએ. મારા મમ્મી જોતા સામે જો એટલે દવણું દળાવા દઈ ને હે, તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી ક્યારે વાગ્યા છે સાડા દસ અને વિહામો બિહામો ખાઈને પાછા જો તો આપણે એ કરીને આપણા કટકા છે, તો વિહામો પાણી વાણી પીને પાછા હવે છૂટી ગયા છે. તો આ બધું કાઢવાનું છે હવે, તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર ને આપણે કટકા પૂરા થઈ ગયા છે, તો હવે જઈએ છીએ કાંજી નેદવા. તો થોડુંક તો રહી ગયું છે, જો તો એ દયાબેન જાય. ફેમિલી અત્યારે વાગી ગયા છે ત્રણ ને જો આવી ગયા છે પાછા બધે નેદવા. તો મારા મમ્મી દવણું દળવા ગયા બપોર કરીને કા મમ્મી? તો હવે થોડુંક આમ તો બાકી છે ને કા મમ્મી? તો હાલો પછી મળીએ.